ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં આવેલ કબ્રસ્તાન નજીક ત્રીસ કરોડની જમીન ઉપર સત્યાવીસ જેટલા દબાણો દૂર કરાયા હતા તેમજ ધાર્મિક દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા ભાવનગર જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ ભાવનગર શહેરના વિવિધ સ્થળોએ સરકારી જમીન પર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અંદાજે રૂપિયા ત્રીસ કરોડની સરકારી જમીન પરના સત્યાવીસ દબાણો દૂર કરવા વહીવટી તંત્રની કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી નવાપરા કબ્રસ્તાનની પાંત્રીસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી સિટી સર્વે નંબર છોતેરસો ઓગણ સિત્તેરની જગ્યા ખુલ્લી કરવામાં આવી પચીસથી ત્રીસ જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થળો દૂર કરવામાં આવ્યા હતા બે હજાર ત્રણમાં સરકારી જમીન ઉપર દબાણો હટાવવામાં આવ્યા હતા ત્યારબાદ વખતો વખત આ જગ્યા ઉપર ફરી દબાણો કરવામાં આવ્યા હતા ગેરેજ ભંગરની દુકાનો અને ધાર્મિક સ્થાનો પર ઓફિસ સહિત દબાણો દૂર કરાયા પોલીસના કડક બંદોબસ્ત સાથે દબાણવાળી જમીન પર ખુલ્લી કરવામાં આવી હતી હા હા બિલો બોલ હું સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ એક ભાવનગર શિવાંગી ખરાડી આજે આ વર્ડ ત્રણ ની જગ્યા છે છોત્તેર ઓગણીસ સિટી સર્વે નંબર છે અંદાજે ત્રણ હજાર ચોરસ મીટર છે જેમાં કોમર્શિયલ મોસ્ટલી ગેરેજીસ અને એક બે પાકા બાંધકામ હતા તાજીયા કમિટીની ઓફિસ અને એક દરગાહ જેવું જે અમે પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને સિટી મામલતદાર સાહેબના સંકલનમાં રહીને આજે દૂર કર્યું છે આ બે હજાર ત્રણ માં જયારે શ્રી સરકાર હસ્તક અમે આ જમીન લીધી એના પછી ઉત્તરોત્તર એન્ક્રોચમેન્ટ થયું છે અને આ લોકોને એકસઠ અને બસો ની નોટિસ આપ્યા પછી આજે આ દબાણ દૂર કર્યું છે અંદાજે ત્રણ હજાર ચોરસ મીટર જગ્યા આપણે ખુલ્લી કરાવી છે તો અત્યારે તો અમે શ્રી સરકાર હસ્તક લઈને ફેન્સિંગ કરી દઈશું આગળનું જે પણ હશે

તથા સિટી સર્વેના અધિકારી અધિકારીશ્રીઓ સાથે અને સો જેટલા પોલીસ તથા પંદર જેટલા અધિકારીઓ સાથે રાખી આજે મેગા ડિમોલેશનની કામગીરી હાલમાં ચાલુ છે પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારમાં શાંતિ રહે તેના માટે પોલીસ ડિપ્લોયમેન્ટ કરેલ છે અને ખેરિયત છે આજે ભાવનગર શહેરમાં નવાપરા વિસ્તારમાં અમુક જે કાચા પાકા દબાણો હતા એને હટાવવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી છે એમાં શરૂઆતમાં અઠાઈ એપ્રિલે કલમ એકસઠ એટલ નોટિસ આપવામાં આવી અને પછી એનો નિર્ણય ચૌદ આઠ લીધું હતું અને પછી આ લોકો હાઈકોર્ટમાં ગયા હતા હાઈકોર્ટે ઓગણીસ આઠના નિર્ણયથી જીઆરટીમાં જવાનું કીધું પછી ત્રણ મહિના પૂરા થયા તો ઓગણીસ ગ્યાર અને એના સાત દિવસ પછી એટલે કે પચીસ ગ્યાર છેલ્લી તારીખ હતી તો એના જ ભાગરૂપે આજે સવારે સાત વાગ્યાથી પોલીસ પ્રશાસન બીએમસીના સહયોગથી આ દબાવ જે દબાણ છે એને હટાવવાની કામગીરી કરી છે શાંતિપૂર્ણ રીતે આખી કામગીરી પતવા આવી છે અને લગભગ તીન હજાર ચોરસ મીટરથી વધારે આ જગ્યા છે જેની માર્કેટ વેલ્યુ લગભગ સાઠ કરોડની આજુબાજુ છે